શું લાગે ને તો નેહ વિના હરી ના મળે, તમે કરો કોટી ઉપાય. સાધન વિધય આદરો એક રુદિયો શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો તમ કરે તેમ તેમ બંધાય. આપ બળે છૂટે નહીં છોડે સદગુરુ રાય. સતગુરુ મહારાજની જય. અજમલ ભારતી મહારાજની જય. નિર્વાણ હંસની જય. આજે બસો મુકામે શોનબાની નિર્વાણ તિથિએ અધિષ્ઠાન પદે રવિયાણા નિવાસી સંત માતા તારામાં વિષ્ણુ ભારતી મહારાજ, સુરેશપુરી મહારાજ, તમામ સંતોને મારા જય ગુરુ મહારાજ, જય જય મહાપુરુષો. ગદમો પદમો વાણીમો અને વર્તમાનમાં જે વાત કરીને એના ઉપર એક શબ્દ તમારા જીવનમાં ઉતારશો તો તમારું જીવન ધન બની જશે. પણ ઓભળે હાટે મેળ નહીં પડે. કદાચ તમે કોઈ ઉજાગરો કરો ને મેળ નહીં પડે, ઓભળે હાટે મેળ નહીં પડે. એક શબ્દ કોક લેવા હોય આયા છો ત્યારે તમે આ ઉજાગરો કરો અને એમાંય સંતોનો કોઈ શબ્દ તમારા જીવનમાં ઉતારો. કન્વર સાહેબ બોલ્યા, ડોક્ટર સાહેબ બોલ્યા, મહાપુરુષો પણ વાતો કરે છે કે તમે માનવ બનો, માનવ બનો. અજમલ ભારતીને તમે બધા માનો છો ખરા, પણ અજમલ ભારતી મહારાજ કીધું એક કે તમે માનતા? જો એ માનતા હોય તો હોય બેડો પાર થઈ જાય. પણ હોય શરીરને માને કે બાપુ આ કીધું, બાપુ આ કીધું, પણ બાપુ જે કીધું એમાં ચિતડું પરોવાનું છે તો તમારું જીવન ધન બને. ઓય અમારા જગુબા બાહુમાં આ ચાર પાંચ જણા છે ને અજમલ ભારતીના બાપુ જેટલા સેવકો છે હોય તો ચમ પ્રતીત આવતી નથી? ચમ કે જીવનમાં ઉતાર્યું નથી. જો ઉતાર્યું હોય તો અજવાળ થાય.
હોય તો મહાપુરુષો ખપ્પર જોવા કરશનરામ મહારાજ, મફરામ મહારાજ, આવા મહાપુરુષો હોય પ્રગટ છે તો એ સતે જેટલી રાડ પાડે છે કે તમે માનવ બનો, કોઈ સંતનું શરણું શિકારી તમારું જીવન ધન્ય બનાવો. પણ આપણે તો વાપરીને જતા રહીએ છીએ. આજ મહારાજ સારું બોલ્યા, આજ વિષ્ણુ ભારતી મહારાજ આવું સારું બોલ્યા, તારામાં સારું બોલ્યા, પણ એમાં તમારે શું? એટલા માટે એક શબ્દ તમારા જીવનમાં ઉતારજો તો હોય પાપી પાવન બની જાય સંતોના સંગમાં. કદાચ દાનવ આવીને બેહન તો માનવ બની જાય, પણ જીવનમાં ઉતારવાની વાત કરીશું. ચોરી ચારી મોસ મદિરા જુગાર, આ મહાપુરુષો તો આ યુદ્ધ તમને આલે તો માનવ બની જો. બસ બસ આટલી જ વાત. એમને શું લેવાનું છે? એમનો ભાવ કેવો છે? ભમરી ઈયળને પકડે છે, ભાવે પકડે છે. ભમરી પકડે ઈ ઈયળને એક ઈયળ ભમર બની જાય. દુર્લભ એવા સંતને શા માટે એ મારા જેવી બને છે અને એને પોખો આવીને ઉડી જાય. તો સંતોનો પણ ભાવ એ જ છે. સંતો એ જ મહામંથન કરે છે કે કોઈ મારા જેવો વ્યસનોથી મુક્ત થો, વ્યસનોથી હમી હોદના આપણે કહીએ છીએ, હમી હોદના કે ભાઈ વ્યસનોથી મુક્ત થો, વ્યસનોથી મુક્ત, આ કુનો કહીએ છીએ? કહીએ છે કુને? માનવને કે કોઈ ઢોરોને તો કહેતા નથી કે તો આ મનખા જેવું ટાણું વાલીડા તમને નહીં મળે, એ નહીં મળે વારંવાર. આ અવસર્યો આવ્યો છે કે આ છેલ્લો ફેરો છે? ફેરા ચોરાશી નો ફરતો તું આયો, ગુરુ વિના તને કોણ છોડાવે? કાશી જાવો મથુરામો જાવો તો એ હરી તારો હાથ ન આવે. તમે કદાચ જો ગમે તે પણ ગુરુ સિવાય કોઈ પત્તો લાગે એવો નથી. એટલા માટે આ મહાપુરુષો પ્રગટ પરમાત્મા સ્વરૂપ છે. તમે રામદેવ પીર મહારાજ ગણો, રામચંદ્ર ભગવાન ગણો કે કૃષ્ણ ભગવાન ગણો, તો આ એ પ્રગટ પરમાત્મા એના એ છે. પણ આપણે ઓળખવામાં મહારાજ ભૂલ પડે તો મેળ નહીં પડે એવું. જે જે મહાપુરુષો જેટલું તમે વિચાર કરો કે જો બાવળિયા ઉગતા હતા, જો કોઈ કોઈ વાતને જાણતા નતા, એ કડે જબલ ભારતી મહારાજ હાથ જોડતા કરી નાખ્યા છે. તો પછી આવો તો કેવો પડતો જોવો તમારે? તો હજી તો વાર છે, વાર છે, વાર છે. હાલના બારે બોલ્યા કડવરરામ મહારાજ કે મોચે મેં આયેલા તો હજી પાસા વાળો તો સારી વાત છે, પણ નહીં મેળ પડે એવો મારે. આ તો ભાગ્ય વિના નર પાવત નહીં. જો ભાગ્યમાં હોય તો મળે ને ભાગ્યમાં હોય તો મળે, પણ આ તો કે ભાઈ આ તો મને ખબર છે, આ તો ભગતરા બોલીને હમણાં જતા રહ્યા છીએ.
પેલા સંસારિયા કેસી રે ભગતડા ગેલા છે, એ તમે ગેલા ના કેતા રે પ્રભુના ઘેર પેલા છે. કુના ના કોમ કરે એ તો વિચાર કરો. નરસિંહ મહેતાની હાલ વાત કરી તો તરત મારો વાલો આવીને મોમેરો પૂર્યા કે મીરાબાઈના ઝેરમાં આયા કે ના આયા? અરે ભક્ત પેલા તે ધોબલામાં આયા કે ના આયા? તોય હજી તમને વિશ્વાસ નહીં તા ઓના જેવા ભગવાન જેવા હજી તો ખોળવા જ હોય છે. આ ખોળવાની વાત ન કરો ને, દાડા જોઈ છે તમારા, એક એક પલ જાય લાખ સવાની. અલા કોઈ સંત આયા આપણા ઓગણે ને તમે એમના ચરણે પડી દો. આ શોભનભાઈ કી આ સંગ થયો કોનો? જગુભાઈનો, નીરાભાઈનો. આ સંઘથી શું કારણ આવે છે? કેવું કેવું રિઝલ્ટ આવે છે? ખબર જ નથી કે હું કોણ છું, હું કોણ છું. બસ એમની મસ્તીમાં કોઈ સંતનું શરણું શિકારી, અજમલ ભારતી મહારાજનું શરણું શિકારી અને એમને જીવનમાં ઉતાર્યું છે. સમજ્યા તો દાડો નહીં વળો હો. કદાચ ગુરુ ચરણે જ્યાં હોય પણ એને ગુરુ મહારાજની જે ના બોલાવતા આવે એ શું એ કરાઈશું? ગુરુ ગુરુ મહારાજ હોય, જે ગુરુ મહારાજ કરતા શરમ આવે એ કરાઈશું? કોઈ ના કરે. એટલા માટે તમારા ભાગ્યમાં હોય તો કોઈ સંતનું શરણું શિકારી અને તમારું જીવન ધન્ય બનાવો. ઓય સંતો કીધું છે કે વ્યસનોથી મુક્ત તો શું લ્યા ઉજાગરા સંતો કરું છે? શા માટે કરું છે ઉજાગરા? આ શેઠ ચેટલાથી આ સંત માતા છે ચો હતા શેઠ ખોડિયાલમાનું મંદિર એટલે કે હતા મહારાજ, પણ શા માટે કોઈ અંશ સુધરે છે, કોઈ મારા જેવો બને છે? આ એમનો ભાવ જ છે. બસ તમારા કંથી કોઈ લેવું મેલવું છે જ નહીં. અરે તમે શું આલો? તું મેરે દાતા મેં તેરા મંગતા ઓર વચન કો સાચા, ભૂખ પ્યાસ કી આપકો ખબર હૈ, આપ દેતા જબ ખાતા, એ મેરે દાતા મેં લેર આવે જબ આતા. આલવા વાળો તો મારો સદગુરુ મહારાજ બેઠો છે, પણ તમે લેવા વાળા તૈયાર થો તો મેળ પડે મહારાજ. એટલા માટે મહાપુરુષે પુકાર પાડી પાડીને કહે છે કે આ અવસર્યો આવ્યો છે, આ અવસર્યો હેળે ના જાય, અને આ અવસર્યો હેળે જાય છે તો પછી લખ ચોરાશી ઘણું ફરી આવ્યો, ઘેર ઘેર પશુ અવતારો, એ સરગે ગયા પાસા આયા નારક સુખદેવ પ્યારો, દાતા મેરો આયેલો જલમ. આ જલમની વાત કરીશ હો, બીજા જલમની કોઈ વાત નથી કરી. એટલા માટે તમને વિનંતી કરું છું, આ સંતોનો પુકાર એક વાપરજો અને કોઈ શબ્દ તમારા જીવનમાં ઉતારજો. જો જેસળે ઉતારી દીધો ખરીકના સઠ્ઠા ભાગમાં ડાકુ હતો કે તો સભામાં આવીને હંતોણ જો પેલી ગમણમાં શા માટે ચોરી કરવા આવ્યો હતો? એ કોઈ ભગત બનવા નતો આવ્યો, પણ જ્યારે ખમિયાની ખૂંટી ગાધી અને કોઈ સંત એમના હમુ તાચા ને તોળી તાચા, જ્યારે કોળી આલતી વખત તો ચાર મિલે ચોસઠ ખીલે વીસ રહે કર જોડ, હરિજન સે હરિજન મિલે તો મીટી જાય લક્ષ કરોડ. શિયાવર રામચંદ્ર કી. એમની ઓખો, એમના ઓખોમાં એમનું નેણ પરો એટલે તરત જ અથોળી અંધાઈ ગઈ કે ભાઈ શા માટે હોય આયા છે? કે ચોરી કરવા. સાચું બોલી જો, કોઈ સંતના શરણોમાં જો ને તો તમે પેલું તમે સાચું બોલતે શીખજો. ચોરી કરવા આવ્યો છું. કે શું ચોરી કરવા આવ્યા? કે તોળી રોણી, તોળી તલવાર અને તોળી ઘોડી. સાસટિયાજી બોલ્યા કે સમય આવ્યો છે, તોળી તૈણ નર તારિયા સાસટીઓને સધીર, જેસળ જગનો ચોઈટો ને પલમો કીધો. કોઈ વાર થઈ કે તો કોઈ વાર થઈ? આ કોઠે કી ડાકુ હતો ને પેલા કોઠે પીર થઈ ગયો, પણ એમને અપનાયું. ભે થયો, ભે મરવાનો ભે થયો. જ્યારે મધદરિયે જ્યાં ને એટલે કે હવે આ શું થાય છે કે તારું પાપ પોકાર, તું જે પાપ કર્યું છે એ પોકાર, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને ડૂબવા નહીં દેવું. આ મહાપુરુષો બેઠા હતા ને, તોળી રોણી હતી ને, એ એમને એમના જેવા બનાવવા માટે એમને જ્યાં સારી નકર ભાઈ અત્યારે જ આવું હારે કોઈ કોઈ એના છોકરાના ખેલ છે, એ તો ડાકુ હતો, પણ એના ઘડીકના સઠ્ઠા ભાગમાં તરત પીર થઈ ગયો અને અંજારની બજારોમાં કપડાં ધોવા જો આ જેસળ, બીજો નહીં. એટલા માટે તમે સદગુરુ મહારાજ ધારણ કર્યા, ગુરુ મહારાજ કરાયા એ વાત ના કરતા હો કે હું ગુરુ મહારાજ કરાયા, ગુરુ ના, ગુરુને ધારણ કર્યા હોય એના બેડા પાર થયા છે. ગુરુ પર ચિત્ત રાખ્યું હોય, એ લક્ષ્ય રાખ્યું હોય, એ ગુરુ મહારાજે જે શાન આલી હોય એ શાન ઉપર એ હેડે હોય ને એના બેડા પાર થયા છે, બીજોના નથી થયા મહારાજ. એટલા માટે આ જીવન આવ્યું છે કે આવશે આ માનવી તણા મેળા આ જગતમાં કદી એ ભેળા નહીં થો. આ શોવન બાનો દાખલો લ્યો, આ ફોટાને બોલાવો તો નહીં બોલ. હતા એટલી ગળા આપણે સેવા કરી, જગુબા ખૂબ સેવા કરી અને એક જતા રહ્યા વચ્ચે, આપણી વચ્ચેથી જ. કોઈ તમારું ચાલ્યું? કોઈ નથી ચાલે એવું. ચમ ભાઈ? આ એવું છે ને ગુરુ મહારાજનું જ્ઞાન કે ચોય જાતું નથી, મરતું નથી, જલમતું નથી કે આવતું એ નથી.
જનની નથી જન્મ લિયો, નીર નત તે દીન આયો, વિના ધરણીએ પાવ ધર્યો તો વિના ધૂણી તપ લગાયો, એ કબીર સામે અસો અણઘડ થાયો. આવું ન જાવું ન મરું નહીં જન્મું. જો ગુરુ ચરણે જાહો તો મરવા પણ છોડી દેજો તમે. તમારે કોઈ મરતું જ નથી. દેહ જન્મ દેહ મરે, એ તો મરતો જ નહીં. અજર અમર અવિનાશી ગુરુ મહારાજ તમને કર્યા છે. અમર બનાયો રે આજ મને અમર બનાયો રે, મારા સદગુરુ દીન દયાળ આજ મને અમર બનાયો રે. શું બનાયા? કે હું તો ગુરુ સરને જો એટલે અમર થઈ ગયો. પણ સાચી વાત છે, જેને મરવાનો ભો મર મારી બલા. આ તો પંચભૂતના પૂતળામાં પરિબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે, એની તમને પહેચાન કરાઈ છે, એની તમને ઓળખાણ કરાઈ છે આવા મહાપુરુષો. અને એના ઉપર અટલ વિશ્વાસ રાખી અને સંતનું શરણું સ્વીકારી. આ તો ગુરુચરણે જ્યાં તો ગુરુનું પૂજન કર્યું કે અમે પગનું પૂજન કર્યું, નહીં મેળ પડે એવો. ગુરુ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંતી શારદા દસ ગુણ ગુરુના ગાય. ચાર અંત પોચ કર્મ ઇન્દ્રિયો, પોચ જ્ઞાન ઇન્દ્રિયો અને ચાર અંતકરણ, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર. આ ચૌદનો ઠાઠ, આ ચૌદનો ઠાઠ વનમાં રોમે ચૌદ વર્ષ વનવાસ ગયા. પણ જ્યારે જ્યારે આ વાતની જો પહેચાન થઈ જાય, આ વાતની ખબર પડી જાય, તો ગુરુને ગોવિંદ દોનો એક જ છે, એક જ છે, એક જ છે ને એક જ છે. જ્યારે રણભૂમિમાં શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને આ ગીતા સંભળાવતા હતા, શું સંભળાવતા હતા ભાઈ? અર્જુન એ હતો અને કૃષ્ણ એ હતો. આ બધા મારા મારેલા છે, એટલા માટે તું શસ્ત્ર ઉપાડ અને યુદ્ધ કર. આ બધા જ મારા મારેલા છે. એટલે રણભૂમિમાં અઢાર દાડાના યુદ્ધમાં જ્યારે વિરાટ સ્વરૂપ બતાવ્યું ત્યારે એને ખબર પડી કે શ્રી કૃષ્ણ પરમાત્મા કોણ છે. આ તો બ્યાસી વર્ષનો હાળા બનેવીનો સંબંધ રાખતા હતા. એટલે ઓયકણે ગુરુ મહારાજ તમને વિરાટ સ્વરૂપ બતાવ્યું, શું ખબર પડે તો એ જ વિરાટ સ્વરૂપ સદગુરુ મહારાજ બતાવ્યું છે. અને સદગુરુ મહારાજ જ્યારે વિરાટ સ્વરૂપ બતાવ્યું ને એ વખત તમે ગુરુ મહારાજે તમે અને સેવકે તમે, બસ એક જ વાત. એટલે ઘણું મારે કહેવું નહીં, માતાજીને અભળવાના છે. આટલું કહી મારી વાણીને વિરામ આપો.